બીજા સપાટ ખાધા પરા મોટી રોદડો. હવે કાવ કરું મારે મોટી ઘરથી આવું ઉતરે તો સપાટ કર્યું, એના કરતી એમ કરો અઠે ઓળી બનાવો ભી ધનિયા એનો દોપરો કોમ મારે કમરો બનાવો ફર્સ્ટ ક્લાસ નેનો. હું એવા તો દેખરેખ રહેશે ખેતર રી, તંદુરસ્તી રહેશે બધું મારે ખેતર રોય. દરે આવવું પડશે હવે ધંધીભાઈ બે જણા લઈને આવું હું તરત. દાવા દે ઘરે. મોટી દરવાજો બંધ એનો હતો એટલે તક ઉઠે નહીં હોય મોટી રાતરિયા છે લગભગ બાર એક છૂટા ઘરે. હવે તો બપોર દારો ચડ્યો મોટી ઝોપાઈ ખોલતા નહીં હે. ઓ લો મોટી ઝોપા ખોલો. ઓ લો મોટી રોમ રોમ હાય મોટી ઝોપા એરા કેવા હે છૂટા હવાર હવાર થી પટકે એવા ઝોપા. અરે હવે તો ભલા મોડો ખેર ઝોપાઈ માથે થાયલા ડેરા બાદ જઈ
મને કોઈ મારે મોટા મોટા કોમ નહીં દીધો, મને તો કોઈ ખંડા વાળા કે ઈટો વાળા પોને પડે. મને તો ઈટડા ઘણા ઉપાડો ભલા આદમી. આ માપરો કોમ પોને પડે હે. આ કોમ પટાવો પરો હાલ મને કોક વરે મળે તાવ કા પરા મેરા ભાઈ લાકડા ખડકી માં મેરું ભાઈ મજૂરી જાય કે નહીં દેખાડા. એક બારી ખડકી ભઈ હે, એક જ બારી રૂકી દીધું મને તો. ઈટો વાળો ઓપેરો કયા ના પડે રાવો ખડક ગોત કોમ ગોતવા.
ઉતરાય મોટી બપોર દાડો આયા તો ઉતરાય શું એવો કોમ દે ઉતરાય મોટી લો. ઓ ભોળા મોટી ઉઠતો ને એના દવા કરવી પડશે મારે. ટાટું પોણી લાવીને ઠોકું તે હાફદીને ઊભો થશે.
પછી નવો ઊંધું પાણી મેં તો
હો મેલો તારા હારું હું બેસીએ હમણે એમ તો ને મને ટાટું પોણી સડું ભરી નાખું તે હડપ દીને ઊભો થશે. ઓ હત તો થાય તારો લે લે
ભલા આદમી ભમરથી શું એમ કરો, કોઈ ઊંઘવા નહીં દેતા.
તો મોટી હવે બપોર દાડો ચડ્યો દો વધે દો
ખડા સળિયા બપોર દાડા માર તો આગી ટાઈમ હે ઉઠવા ઇન્ટોણે
મોટી હેઠી દેખ શું એવો ટાઈમ તને કોણ દે? હજાર રૂપિયા કોણ દે મજૂરી રા?
કાયરા હજાર રૂપિયા.
મોટે મો તો કોમ મારું આવે મો કોમે લઈને વણન મારે રૂમ બનાવવી મોટી
આ ઉંગરી પથારી ફેરી પી તમે તો બે હવે કબડા પોય
કમરો બનાવવો મોટે ખેતરમાં.
તો હવારથી કમરા બડા પોય
સવારથી તો હવે આઠ વાગે તો મજૂરી થાય કોમે. તારે તો એમ થોડા ઉતાર હેઠે તારે દોનત નહીં હે કમાવાળી મોટી.
જાય ભલા આદમી આઠ કમાવર દોન તો થોડા કાઠે એક ઠોણા કો મજૂરી કા નહીં હોય તો હતર ઠોણા મજૂરી જા.
તો તમે દો વાગે જાઓ એમ
રાતે એક વાગે અહીંયા ઘરે હોય પાઇપ ખડવા ગયા એક જગ્યાએ હોય.
એક વાગે દરે કરોડપતિ થી આપા તમે એમ.
બોલો શું કામ તો કહો
આ તો ટાટું પાણી રેડી દરે તમે ઉભા છે ઉના પાણી થી ઉઠો જ ના મને લાગે એવું હોય.
કહો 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 મારે મોઢું તો મોઢું ધોઈને સા પીયો, દાંતણ કરો સા પીયો
દાંતણ કરીને સાપી દાંતણ વળી મૂર્ખા તાતા હશે.
હોય તો દાંતણ વડે કેમ નથી થતા?
હવે મોઢું ધોયો સાપી રવાના દોડે પડવાનું.
ના ના એવું હતો સજાદ મને તે કયો કામરો
મારે રૂમ બનાવવી ખેતરમાં
ખેતરમાં રૂમ બનાવી દઈએ એવું એમ તો તરડી આવશે ઉધરો કઈ કમે
હોય. હા દોનકીમ લેવું હોય તો અને ઉધડું લેવું તો બાજો કરતી હકરું.
ઓ તો સહી વાત હે. ઓ તો મારે તે મારે ધંધા કઈ છે એમ આવશે કોણ.
એમ તો ધંધી વરે ખડે રે.
હાવ ધંધીને તો હું તારો બોલાવી આવ્યો, તારો શું કોમ હે?
એમ તો ઠીક હે, આવજો ને ફટાફટ.
હા, બે જણા આવા હોય તો
તો હું હેડું હવે ખેતરે જાઉં મારે.
ઠીક હે. મોય ચા પાણી પીધું કઈ ના હોય.
ફટાફટ આવજો પાછા.
હા,
હા ઠીક હે. તો
સવારથી બધા જ ઉડી આવે ને તો ઊંઘી પૂરી કરવા દીધી. હવે એમ કરો, મોટું ધોઈ તો હું ધનજીભાઈ કેમ કરો? હા, તો હવે કદાચ ધનજી રેડા મેલી છે પીછે આવરી મૂકે ના ઓરો કોંગરો તો લાગી ભમરદી કોઈ બીજા દીધું તો ઉગાડી જમ હોય નહીં. શું પેડ
હા પડે દસ દસ વાગ્યા બાદ થાજ બધે.
શું ધનાઈ?
હા બોલો ઈગર હે આજ તો ભેગો આયો તો
આવો ભાઈ, બસ રેડી રેડી. એક ગતાય ચા બી તો હારતી
ચા આવે છે, ધૂળ પીએ ચા.
ચા
લાલજી વધ્યા કરતા દસ વધ્યા એ. અને મેં તો માથે મિલ્યો નાસ્તો હોય તો
કયા હવે હું તો હમણાં ઉઠ્યો ભાઈ, હમણાં ઉઠ્યો. કઈ નાસ્તો હે?
નાસ્તો રેડી છે. હા હા
નાસ્તો તો સારો. કોઈ લાઈ મજૂરી બીજી?
કોઈ આવ્યો નહીં, હવારનો બેઠો હું તો આવે.
બસ ભલા આદમી થો તમે તારે તારે હું તો મોજ લાવીને જેવો મજૂરી.
હવે તારું કામ કેવું હોય?
હા તો કોઈ નહીં રેવા ગયો તો કેવું હોય કોણ ખબર મારી વાત.
હા કેમ? હા હા
હું તો ઊંઘ ગયો તો ભાઈ. અમરદી આયા હતા કે ખેતરમાં કોઈક રૂમ બનાવવાની વાત કરતા હતા.
હા
હોવે મેં તો પૂછ્યું, મેં કીધું ઉધડી જાઓ કેવી રીતે? તો કે ઉધડી તો કે ફોન કે પાલો. મેં કીધું મારે કીધું એને થાય બધે કીધું.
હોય હા
હા ઓ કીધું રાખે. હું તો કીધું ખાલી મોરના બે ભેળો ભાગો ધંધો ચાલુ રાખવા કીધું.
એમ પૂછ્યું હતું કતરી ફૂટ લોબી હે ને એમ
ઓ તો બધા મન છૂટા પડે કતરી ફૂટ નો બીજો તો અમે ઉઠતા વાત કરશે.
એમ તો હેડો
હાવ લાવે. મેં તો હવાની ચાય નહીં પીધી. લે મેં કીધું
સા તો પાવજે ભમરદી પડે, આપણે થોડી ઘરે પીવારી ગઈ હોય
અમરદી વાત છે થઈ જાવ તો મજૂરી આપે દાદા તો પાસે હતા
યાર છોકરા ખાસી બધા હવે એટલે ઉતારી હવે
કેમ દાદા તે તો લેટવા બેડા કરો હો ભાઈ.
લેટમાં બેટા કોમ કરવું પડે, ખાઈને દાવું પડે. હવે થોડો વેગો આવ્યો તો પછી વાત આવું સંપલ છે.
હોય તો લેડે તો હેડો. એ ભલા કરી દો આપણો કદી ઘરે હેડતો. હા હા એમ કરી દો આપણો કદી ઘરે હેડતો કે હેડે ભલા આદમી
હા આપણો તો ઘરે હેડશે તો હેડ. મારે આવું ઈ રે કોમે. આ મેર દીધે થપી દીધી મસ્ત. એ આ પૂરો. હવે હવે તો ચોક બીજે સોતો કોમ. અરે ઓહો ભલા આદમી ભોળા ધંધી હિંદાઓ ઝડપ કાઢી હું તો કોમ હતા હોણી કોમે ઓય
ઘણી તમે ઘણી ઝડપ કાઢી કોણ કોમે થાય એમ.
એ ભલા હું એમ કહું કોમેન્ટ ને આપણે હાથે લ્યારો ઈટા ઉપાડ છે.
હા હા કેમ? અરે ભલા આદમી આપણા મજૂરી કપાય વાત કરો.
મારી વાત મજૂરી તો બે રૂપિયા દેશે આપી વણનો તો મજૂરી મત રહો.
હા
ઈટા પડી છે શેટી તો તું ઉપાડી.
ના પૈસા નહીં ઉપાડવા
હા તો આમ અણને આખું કોમ કરાવજો આપણે ખાલી ઉઠે ફોન મોર ફરબો કરશે ઓલડી રે.
એમ હે બસ મજૂરી તો હે લાલશે લેડે તો વાત કરો
હા પાન ફા આખો એને પાખણાવશે લેરો તો
કોઈ શું વાત કરો ભલા આદમી?
વાત તો મોએ કોમ રાખી હોય તો આપું હોય મજૂરી મારા હાથે
હા મજૂરી તો આપો, મજૂરી સહી જો તો આવો ના કે મોટા બી ભાઈ
મજૂરી તો પછી
બે રૂપિયા દેશે ની મજૂરી
અલા ભલા આદમી હા બે રૂપિયા
એનાથી બધું કે છે.
કારીગર મેં તો
મોએ કારીગર મોએ સણો હો.
હા તો મન બે બે દે થો સણ દે
હા
હેડો આવો માપ બી હું કમ્પ્લીટ લેવું
રેડી. હા લ્યો તો
તો તો રેડી હેડો
લડો તો
હેડો આપણે તો
હેડો.
ભલા આદમી
કોમ જ કરવું હોય.
હા
તો પછી
ને કરે આવશે હવે તો બપોર દાડો સડ્યો હોય અગિયાર વાગ્યા પા મોટી.
રાખ્યું હોય
ઓહો મોટી આયા તો ખરી હવે.
આયા રા હોય બોલો.
તો તમે તો ભમરજી પા કોમ રાખ્યું ભલા આદમી ભોળા
મોટી દસ વાગ્યા દસ.
ભમરદી વાય તો ભમરદી વાય રાખે
ના ના મોર તો હવે ટાઈમ જ હવે થયો હોય.
એ અઠે બનાવવા રહી ઓડી મારે
હા
દસ બાય દસ રહી.
લાયા ખણવારા
ખણવારા મોટી થોરે લઈને આપવા પડે, મારે પાસે થોડા હોય.
હવે
ભલા ઓફિસ તો લઈને નહીં આવતો હવે કે ભોળા થાય
એમ કર થો લઈને આવતા ઉડપો
તો જા લેતા પાવડો એલો ખણવારો બે દોરડો ત્રણ વસ્તુ લઈને આવતા.
હા ફટાફટ લઈને આવો, આ નિશાન કરો ફટાફટ.
રેડી હેડો
દસ બાય દસ રી કરવાની
હા હે ના કારીગરે ભેળો મોય તો મજૂરી ગયા ના તો ભોળા
એમ. હા રેડી
હવે કારીગર દવા લાયો
મેલો લેવારું
ભમરદી
એમ એ એમ ખણવારી હે
ઓવે.
ભમરદી બધા રેડી આવે?
હા ધૂળ આવે મોટી રેડી.
શું ધૂળ આવે ભલા આદમી?
તો કારીગર હે કે મજૂરી હોય?
અરે મો કારીગર સણતરાઈ કરવો ભલા આદમી.
અલા મૂરખ આ દસ બાય દસ રું હોય કોઈ?
દસ બાઈ રું તો થોન થાને પડો થઈ ઉપર થતો બધા સો દત્તો બે ફૂટ થોરે ખડવો કા મોરે
આ બે ફૂટી ને મોટી તો ચૂપ થા ચૂપ નકા એક વેટાડું બી હમણે અવાર અવાર તું આવ્યો હોય.
ભલા આદમી મારે કોમ ન કરો
પણ મૂર્ખા તો કારીગર તો કેમ હું કારીગર
કારણ કે થો દોરડા મગા મળે બધા માપ લઈને જો ભલા આદમી.
એ અમરદી એ અઠે મેં હુઈ નહીં કે
મોટી દેખ એક તો પાકિસ્તાન ઠોકે ને એક ઠોકે અમદાવાદ એમ શેડું.
ભલા આદમી મારી વાત ને મો તો દોઢ દઉં ખાલી મારી વાત રાખો ઉપર.
મૂર્ખ દસ ફૂટ કતરે થાય હે હા કઠે આવશે આથી છે
હા હા એમ
મોટી ના ખડે માફ કરતા આવે.
મોટો થાય તરો મોટો થાય.
લ્યો તો ભાઈ એમ રાખો. આવો હેલો ખણો.
એવારા એવા હેડિયા આવે મૂર્ખા મારે આડે વાળો કરાવશો તમે.
હવે બસ હવે બસ હવે બસ
હવે થોડે કારીગર રહેવું કે મજૂર રહેવું હોય?
તે રે કે હું તો કામ કરવા તૈયાર હું.
બસ તો ભોળા ના ઓ નો ચાલુ કરવાનું હોય.
એવારા એવા હેડિયા આવે મોટી એવાર વારથી.
કોઈ બા તમે ગણ દો તમે થોડા ઘણો અલા પણ થોરે પેલો ભોળી જ મજૂરી છે ને પેલો ભલા આદમી
હા મજૂરીઓ કા લાગે લ્યો મેં ખણ છે લ્યો માપ દઈ દો મત.
માપ દોડી આવતો.
હા દોરડી લાવી દે આવા દે.
હા
આકાશી ભમરદી ધોરા હો.
દૂર મોટી ખા નહીં પડતો એમ તો.
ના તે કરવા દ્યો, આ તો રેડી કરે.
તું બગડે એમ તને કોઈ મળશે
બગડવા નહીં દ્યો, હું બેઠો હું,
ને બગડે.
એમ?
બગડવા નહીં દ્યો, શાંતિ રાખો.
ઓ આયો ભોળો લ્યો.
લીધું માપ લીધું.
માપ લેવાનો છે લે દોરડી વગર
માપ તો કારીગર લે ભાઈ.
લ્યો દોરડી તો ભાઈ મળી દે સંજી વાયર મળી હોય.
ધંધી ખટાઈ ગયો હો ભલા આદમી.
હા
તો કોણે બધે કીધું અર્થ કરો કરી ગયો
તો તો મજૂરી ગયા
હવે પોતરા ગયા.
મો
લ્યો લ્યો ખરી માપવાની
તો છોડ દે,
ગરથો
લ્યો ગતિ ને બધું
તો બોલ દે મત કોઈ ભોળા.
ભોળા પાડ એમ
ખરી
ધંધી લીધું ખોતો
મોટી લાગે એવું મારે મન લાગે એ પીળા સોના લાપટે પા
મોન દા મોન મોન ધરતી જાવ
બસ કતરા ફૂટે
હે મોટી તમે તો કતરા ગોળવાય કતરી પાડી યાર. આ પીળો ને ખણવારો મોટી મારે
ને પાડી યાર અઠે અઠે પામ ને શેઠ ગોળે ભલા આદમી વાત કરો કે લપ લપ મત કરો બેઠા સોના માં કરવા દી હું કોમ ન મો તમને હેડું પડાઈ કરી ગયો મોકા તમે
અલ્લા ભણા વાં શું હવાર વાર થી શું મોટી તો કરો એક અમુ ભાળો હોય કેમ કેમ કરો કો
ખોસો લીટું ખોસો ધંધી લીટું ખોસ
હવે રેવાજે રેવાજે વળગ્યો લીટું ખોસ.
ભલા આદમી
તારે ફોન કરવું મને કે તો કરો બધા મગજ મારી કરે
ભલા આદમી છે લાયા તમે દાતા છે ભલા કોમ કરા લાયા તમે.
તો એ અચકામ અચકામ ખડા હુસી ભમરદી.
અલ્લાહ ભલા આદમી આખો ખાટલા જમી છે ભલા આદમી માં
હે વાત ઠોકે હે ભોળા કર
આયા મજૂરી ઓરડા કતરા સન્યા ઓરડા કોણ ભલા આદમી આ તો ખાલી ભમરદી ખાલી આ તો મોય એના મજૂરી ખાલી લેના બે રૂપિયા મજૂરી ખાલી.
ઠોક ગર વગર લે ભલા આદમી
એવા શું લેને આવો મોટી
કર તું.
આ તો કે હું કડી જાઉં કે મોય ઠાકે
તેરા કડીએ દૂધરા કડિયા હે
અમરદી
પડતો હોય.
મોટી
થોરે મજૂરિયા લપ લપ કરતા ને આવવારો ભાઈ.
એમ તાર દેવા સપન છો ભમરદી પા આવી ગયા હે મોટી.
હોય મજૂરિયા કે કરશે તાર ઠેઠ પેલો ઠાઠે ભલા આદમી આ તીકમ ભેળો માથો ઘોડું ભલા આદમી મને હેડો
ધક્કા દે મત હવાર વારથી નકા હમણાં ઉડાડું પો હવારથી.
ના લીટું તોડે
એ હવે
લીટું તોડ.
આ લીધો
ચડ્ડી પહેરતો ને દાર નું કામ કરે તો અધૂરો મો કામ કરું ભલા આદમી વાત કરે. ઓહો અતરા મોટા ભમરી દેખા રૂમ કરવાનો ભાઈ.
ઓય ઓય
હા ઓહો હો ભલા આદમી
દસ બાય પાંચ રો કીધું. દસ બાય દસ રો દસ બાય દસ રો.
કટીને હવે અચકો તો વેત ભર્યો રે દસ બાઈ
અલ્લા મોટી તું ઝઘડો કરવા આવ્યો કે શું હવાર વારથી તું ઉઠે?
ભાઈ ખર્ચા તે કેમ માથાકૂટ કરો?
ઝઘડો કરવા દે આયો ભલા આદમી.
એવન કેમ લઈને આવો ધંધી મોટી હવાર વારથી?
તાર ખાટ હવે હાથે કરશે.
એ જા ભલા આદમી હમ તો મારી પેટ
હમ આપણી પેટ ખરાબ કરે.
મોટી થોરી
ખોરાવે.
મારી વાત
પેટ ખરાબ થાય કોઈ કોમ નહીં દે થોને.
મારી વાત સાંભળ.
હા
ક્ષેત્રાની ઉભા રહી
તારે છૂટ ધંધો કરવો હોય મેં શું છે ધંધો કરવો હોય હા તો ધંધો કર.
મારી વાત તો સાંભળ. ધંધો કરવા આયા.
ભલા આદમી આયા આઠે
લાવ ને બળા કરી ગયા ને ઇધર ને તો
તમે થાન ના પાડે કીધું મત લાવો એના.
એ ધંધી રીતે રીતે ભલાઈ મત કરો.
લે લીટું તોડ તો
ના
પગ રાખ. રેડી.
લ્યો
હળદી શીપરી મને ધંધી
તોડ
કોણ
હોય
અલા થારે પડે
લ્યો
બસ ભમરદી
બસ હવે રડી રેટ હે.
અમરજી
નાખે તો પાછા ખણ છે. આ તો ખણા ખણવા ચાલ
ભમર રૂમ કરશે ભમર ક્યાં ના દે.
હવે ખણો.
ખણવાર ચાલુ કર ભાઈ.
અલા ભાઈ એ કોઈ ખણ મોય ખણો
ના ખડાવો ને ઢોકળા નીકળાવતો. હા.
તો લા રોક કાઢ.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
હા, મારો જય હિન્દુસ્તાની, હા.